નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, gseb board result date 2025માં ધોરણ 10 અને ધોરણ 12ની જે પરીક્ષા લેવાની છે અને જે પરીક્ષા છે એના પરિણામની તારીખ જાહેર થઈ ગઈ છે, જેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવીને આવી તમને નવી નવી અપડેટ મળતી રહેશે. અને હા, તમે ન્યૂઝપેપરમાં જોઈ શકો છો કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પૂર્ણ એપ્રિલમાં, એટલે કે એપ્રિલના અંતમાં પરિણામ જાહેર થશે. મતલબ કે અહીં એપ્રિલના અંતમાં કીધું છે, પરંતુ અંદાજ એવો છે કે 26 એપ્રિલથી મોડી અને 30 એપ્રિલની વચ્ચે તમારું પરિણામ લગભગ આવી જશે. 26થી 30 એપ્રિલ વચ્ચે તમારું પરિણામ ચોક્કસ આવી જશે. એની વિસ્તૃત ચર્ચા કરીએ તો મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગયા 27મી ફેબ્રુઆરીએ શરૂ કરેલ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા 7મી માર્ચે પૂર્ણ થઈ જતા ધોરણ 12ના સામાન્ય પ્રવાહના સંસ્કૃત સહિતના ચાર ભાષાના છેલ્લા પેપરો સાથે તમામ પરીક્ષા પૂર્ણ જાહેર કરાઈ હતી. અને બોર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ બોર્ડ પરીક્ષાનું પરિણામ એપ્રિલના અંતમાં જાહેર થશે. અને એપ્રિલના અંતમાં વાત કરીએ તો 26થી 30ની વચ્ચે લગભગ તમારું પરિણામ જાહેર થઈ જશે. અને જો આગલા વર્ષની વાત કરીએ તો મિત્રો, 9મી મેના રોજ પરિણામ જાહેર થયું હતું. અને મિત્રો, આનાથી થોડુંક વહેલું પણ થઈ શકે છે, એટલે કે 26થી 30ની વચ્ચે લગભગ થઈ જશે. અને જે લોકોએ ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપી અને જે પરિણામની રાહ જોઈ રહ્યા છે, તેમણે લગભગ 26 તારીખથી 30 તારીખની વચ્ચે પરિણામ ચોક્કસ આવી જશે. મિત્રો, આવી જ નવી નવી અપડેટ સાથે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.